ચરોતર પંથકમાં સૌપ્રથમ વખત આજ રોજ શુભારંભ થઈ ગયો છે ડાયટ સ્ટુડિયો બાય ડાયટિશિયન સુશાંત ઠાકુર. અહીં તમને એક્સાઇટિંગ ઓપનિંગ ઓફર મળી જવાની છે અને ઓફરને જાણવા માટે વિડીયોને એન્ડ સુધી જુઓ.
અહીં પ્રોફેશનલ ડાયટિશિયન દ્વારા તમને સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે. સાથે જ અહીં ફક્ત સો દિવસમાં ડાયાબિટીસને સો ટકા રિમૂવ કરવાની પણ ગેરંટી આપવામાં આવે છે. આ ડાયટ સ્ટુડિયોમાં તમને fat loss, weight gain, muscles gain, diabetes, high cholesterol level, fatty liver અને મહિલાઓ માટે ખાસ પીસીઓએસ અને પીસીઓડી તથા all type of diets plan મળી જશે. અહીં તમને સાત વર્ષનો અનુભવ ધરાવતા ડાયટિશિયન સુશાંત ઠાકોર દ્વારા એડવાન્સ ટેકનોલોજી ઇન બોડી મશીનથી બોડી ચેકઅપ કર્યા પછી ડાયટ પ્લાન આપવામાં આવશે. આ ડાયટ સ્ટુડિયોમાં કોઈ પણ પ્રકારની મેડિસિન, ચૂરણ કે પછી કોઈ પણ પ્રકારના આયુર્વેદિક ચીજોનો ઉપયોગ વગર જ તમને યોગ્ય ડાયટ પ્લાન દ્વારા સો ટકા પરિણામ લાવી આપવામાં આવશે. એક્સાઇટિંગ ઓપનિંગ ઓફરની જો વાત કરીએ તો અહીં આવનાર પહેલા પચાસ કસ્ટમર્સને નાઇન્ટી પર્સન્ટ ઓફ ડિસ્કાઉન્ટ મળશે. સાથે જ ફર્સ્ટ વિઝિટ પર તમને મળશે ઇન બોડી મશીન દ્વારા ફ્રી બોડી ચેકઅપ. અને હા, અહીં તમને રૂપિયા પચીસોની કિંમત ધરાવતી કુકબુક ફ્રી મળી જશે. તો હવે રાહ શેની જુઓ છો? આજથી જ યોગ્ય ડાયટ અપનાવવા માટે અને પ્રોફેશનલ ડાયટિશિયન દ્વારા ડાયટ પ્લાન ફોલો કરવા માટે આજે જ સંપર્ક કરો ડાયટ સ્ટુડિયો બાય સુશાંત ઠાકુર. એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.